Hello friends, green life garden from ઓસ્ટ્રેલિયામાં તમારા બધાનું સ્વાગત છે. આજે garden માં આપણે વેજીટેબલ harvest કરવાના છીએ, પણ harvest કરતાં પહેલાં તમે આ garden ને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ બોટલ ગર્ડ એટલે કે દૂધીથી. આ બહુ હેવી હોય એવું લાગે છે, પણ એ રાઇપ થતાં પહેલાં ચાલો આપણે એને harvest કરી લઈએ. મિત્રો, તમને શું લાગે છે, આ કિલો એકની દૂધી હશે? પ્લીઝ કમેન્ટ કરો. આપણો જે બીજો વેલો છે એ નેક્સ્ટ આપણે દૂધીની બાજુમાં જ પ્લાન્ટ કરેલો અને એ છે તુરિયા. બહુ નાનો વેલો છે છતાં આપણને એક તુરિયું, એક ફ્રૂટ આપણને મળી ગયું છે, which is really good. તો ચાલો આપણે એને harvest કરી લઈએ. હવે સરપ્રાઈઝ છે મિત્રો, જે તમે જોશો એ તુરિયું નથી પણ એ ઝુમખડીનો વેલો છે. આપણા garden ની અંદર જેમ સનફ્લાવર તમે જોઈ રહ્યા છો, એની હાઇટ બહુ જ વધી ગઈ છે અને બહુ સરસ દેખાય છે. બહુ બ્યુટીફુલ garden લાગે છે. જો તમારે વધારે વિડીયોઝ જોવા હોય તો પ્લીઝ લાઇક અને કમેન્ટ કરો, જેથી કરીને અમે વધારે વિડીયો તમારા માટે લાવી શકીએ. અહીંયા આપણે ઝુકીની પ્લાન્ટ કરેલી જે ઓલરેડી આપણે harvest કરી લીધી છે, પણ સ્ટીલ આપણને એક ઝુકીની મળી ગઈ છે. ટામેટું પણ રેડી છે, તો ચાલો આપણે એને પિક કરી લઈએ. આ garden ની અંદર તમને ઘણા જાતના ફ્રૂટ ટ્રીઝ પણ જોવા મળશે. આપણી પાસે ગુઆવાનું ટ્રી છે, આપણી પાસે પેર ટ્રી છે, પ્લમ ટ્રી છે. જો તમે આખા garden નો વિડીયો જોવા માંગતા હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને અમે ટ્રાય કરશું કે આ વિડીયો કે garden નો ટૂર તમારી માટે અમે લાવી શકીએ. આજનો આપણો છેલ્લો harvest થશે કારેલા. છે તો કડવા પણ બહુ હેલ્ધી છે. તો ચાલો આપણે વેસ્ટ ટાઈમ કર્યા સિવાય આપણે એનો harvest કરી લઈએ. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા બહુ સરસ કારેલા વેસ્ટ ફ્રી તમે જોઈ રહ્યા છો. આજનો આપણો harvest કેવો લાગ્યો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.